આપણે શરૂઆત એક હળવા સવાલથી કરીએ તો Science અને ધર્મ આ બંને છે ને હંમેશા એ બંનેમાં મતભેદ રહ્યો છે. મતભેદ એટલે કે જે વસ્તુઓ ધર્મ એમ કહે કે આમ કરાય તો સાયન્સે ઓલવેઝ એને ચેલેન્જ કર્યું છે.
જો છે ને, ગુજરાતીમાં એક કહેવત છે, અધૂરો ઘડો છલકાય ઘણો.
હમ.
અધૂરું વિજ્ઞાન પણ તમને આધ્યાત્મથી દૂર રાખે છે અને અધૂરું આધ્યાત્મ તમને વિજ્ઞાનથી દૂર રાખે છે.
અચ્છા. હમ હમ
સાયન્સથી તમે દૂર ક્યારે છો? જ્યારે તમે એકચ્યુઅલમાં સ્પિરિચ્યુઅલ નથી.
હમ
અને સ્પિરિચ્યુઆલિટીથી તમે દૂર ક્યારે છો? જ્યારે તમે એકચ્યુઅલમાં સાયન્સને જાણતા નથી.
હમ
નહીં તો અબ્દુલ કલામે કહેવું પડ્યું હતું કે હું જેટલું જાણું છું એનાથી વિશેષ મને આધ્યાત્મથી મળે છે અથવા તો સ્પિરિચ્યુઆલિટીથી મળે છે.
હમ હમ
સૌથી મોટા વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈને એમ કહ્યું હતું કે ભગવાન જો મને નેક્સ્ટ બર્થમાં જો મારો રીબર્થ થાય અને મને ઈશ્વર કંઈ કેમ કે એક વરદાન માગતો, હું એવું માગું કે હવે મને આટલી બધી બુદ્ધિ ના આપતા. તો આ વસ્તુને સમજવાનું છે.
હમ
અધૂરું આધ્યાત્મ તમને વિજ્ઞાનથી દૂર રાખશે અને અધૂરું વિજ્ઞાન, તમે જોજો કે એક સામાન્ય ડિગ્રીવાળા જે હશે ને એ બધા સ્પિરિચ્યુઆલિટીથી દૂર હશે, પણ જે હાઈલી એજ્યુકેટેડ, શબ્દ બદલી નાખું, not highly, well educated.
હમ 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 Hmm
There is a difference between highly educated and well educated.
Hmm
Well educated હશે ને તો વેલ એજ્યુકેટેડ ક્યારેય આધ્યાત્મથી દૂર નહીં જાય.
હમ
જેમ કે તમે જુઓ કે જેટલા ડૉક્ટર્સ હશે ને, હું એવા ડૉક્ટરને ઓળખું છું કે જેના ઓપરેશન થિયેટરમાં શ્રીનાથજીનો ફોટો હોય ને, અથવા તો એ જે માને છે એનો.
ફોટો.
તો જે વેલ એજ્યુકેટેડ હશે ને એ ક્યારેય સ્પિરિચ્યુઆલિટીથી દૂર નહીં હોય, પણ જેને ખાલી ને ખાલી કાગળ પર ડિગ્રી હશે ને એ લોકો આધ્યાત્મથી દૂર હશે. બે વર્ગ છે.
અચ્છા.
તમે લગ્નમાં જાઓ ને એટલે તમે જોજો, પેલું ચાઇનીઝ મળતું હોય ને અથવા તો ચાટ મળતી હોય ને ત્યાં ભીડ વધારે હશે.
હમ
સેમ ઇવેન્ટમાં, સેમ ફંક્શનમાં એક બાજુ સ્પ્રાઉટ્સ હશે.
હમ
હવે ન્યુટ્રિશનલ વેલ્યુ કઈ વધારે છે?
સ્પ્રાઉટમાં obvious.
Salad, sprouts. Nutritional value તો એ જ આપે છે, પણ છતાંય ત્યાં ભીડ નથી. ભીડ ક્યાં છે?
ચાટ બાજુ.
એટલે જો તમે ભીડમાં છો તો સમજી લો કે તમે ચાટવાળા છો, અને ભીડમાં નથી તો સમજી લો કે તમે ન્યુટ્રિશનલ વેલ્યુને સમજો છો.
અચ્છા. અચ્છા. આપણે છે ને લાઈફની અંદર બધી વસ્તુઓ કંટ્રોલ કરવા માગીએ. અમે પહેલાં વાત કરીએ એમ કે જિંદગીની અંદર છે ને આપણે એવું ઈચ્છીએ કે કોઈક વ્યક્તિ આપણીથી કંટ્રોલ થાય, આપણીથી ખુશી કંટ્રોલ થાય, સંબંધો કંટ્રોલ થાય. હરેક માણસ એવું ઈચ્છતો હોય કે દરેક વસ્તુ પર એનો થોડોક પ્રભાવ હોય અને કોઈ પણ કામ કરે એનું રિઝલ્ટ પણ કદાચ એના કંટ્રોલમાં હોય, પણ એવું હોતું નથી. સ્પિરિચ્યુઆલિટી એમ કહે છે કે આ છે ને એક ભ્રમ છે.
જ્યારે યુદ્ધભૂમિની અંદર અર્જુન જ્યારે પોતાના કર્મથી ના પાડતો હતો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે તું ખાલી કાર્ય કર, ફળની ચિંતા ના કર. એટલે કે કર્મણ્યવાધિકારસ્તુ મા ફલેષુ કદાચનમ, મા કર્મફલ હેતુ કર્મણ્યવાધિ ફલેષુ કદાચનમ મા કર્મફલ હેતુ.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેસુ કદાચન મા કર્મફલ હેતુકમ, તું કર્મના હેતુ પાછળ ન પડીશ.
હા.
જો બે રીતે જીવન છે. તમે જે કહ્યું કે કંટ્રોલ, સૌથી પહેલામાં પહેલી એ વાતને સ્વીકારી લો, કુદરતી હાજતે જવું તમારા કંટ્રોલમાં નથી.
હમ.
કોઈ વ્યક્તિ એમ વિચાર કરે કે અત્યારે હાલ હું જઈ આવું, પ્રેક્ટિકલી એના માટે પોસિબલ છે જ નહીં.
નથી.
તો તમારા કંટ્રોલમાં જો એ પણ નથી તો બીજું કયું કંટ્રોલમાં હશે?
હમ.
તો એ નથી. ચોટીલાના ડુંગર ઉપર ચડો ને એટલે તમને બંગલો હોય ને જે નીચે એ નાનો લાગે, અને ઓડી ગાડી પડી હોય ને એ પણ તમને નાની લાગે.
હમ.
તમે એક લેવલથી ઉપર જ્યારે જાઓ, તમે હાઇટ ઉપર જ્યારે ચડો છો ત્યારે તમને બધું જ નાનું લાગે છે. સેમ વેમાં તમે સ્પિરિચ્યુઅલ લેવલે જ્યારે એની હાઇટ ઉપર જાઓ છો ને ત્યારે દુનિયાને બધો જ ભૌતિકવાદ, અત્યારે જેને આપણે ડિઝાયર કહીએ છીએ, જેને આપણે લક્ઝરિયસ કહીએ છીએ, લક્ઝરી લાઈફ કહીએ છીએ, આપણા જે થોટ્સ, જે શોખ હોય છે, જે હોબીઝ હોય છે, વેન તમે જ્યારે હાઇટ ઉપર પહોંચ્યા આ બધું જ તમને નાનું લાગે છે.
હમ.
અને જ્યાં સુધી આ બધું તમને નાનું ના લાગે તો તમે હાઇટ ઉપર નથી.
હમ.
તમે હાઇટ ઉપર છો ત્યારે તમને આ બધું ના. તો સૌથી પહેલું જરૂરી શું છે કે તમારે હાઇટ ઉપર હોવું.
હમ.
બીજી એક વસ્તુ એવી છે કે એક્ઝામ્પલથી કે તમે જ્યારે ચેસ રમો છો ને તો તમે આમ રાખી કે આમ રાખીને ચેસને નથી રમતા કે અહીંયાથી હું પ્લે કરું અથવા તો હું સ્ટેપ અહીંયાથી લઉં. ના, તમે એને ટેબલ પર રાખો છો, તમે એને ઉપરથી જુઓ છો. એને કહ્યું છે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. નાવડામાં પાણી, નાવડું હોય ને એ હંમેશા પાણીમાં રહે, એમાં કોઈ તકલીફ નથી. પણ જો નાવડામાં પાણી આવી જાય ને તો નાવડું ડૂબી જાય. સેમ વે એ છે કે તમારું ઇન્વોલ્વમેન્ટ તમે કઈ રીતે રાખો છો. તમારે પાણીમાં નાવડું છે કે નાવડામાં પાણી છે, આ પહેલો વિચાર કરો.
હમ. હમ.
તો તમે જ્યારે એ સ્થિતિએ પહોંચો છો, જો નાવડાની અંદર પાણી આવે છે તો તમે ડૂબ્યા. કર્મ કરવાનું જ છે, કોઈનોય છૂટકો નથી, મારોય નથી ને તમારોય નથી. કર્મ બધાએ જ કરવાનું છે. પણ પેલું કાદવમાં કમળ ખીલે છતાંય કમળ કાદવને પોતાના ઉપર ક્યારેય ન આવવા દે, એટલે જ એનું નામ પંકજ છે.
હમ
સેમ વેમાં કર્મમાં જ આપણે રહેવાનું છે, વ્યવહારમાં જ આપણે રહેવાનું છે, સંસારમાં જ આપણે રહેવાનું છે. જે લોકો ભગવા પહેરી લે છે ને, એ કંઈ સંસારથી બહાર નથી. ઘણા લોકો એમ કહે ને કે ભાઈ, અમે પૈસા નથી રાખતા. વાત સાચી, તમે પૈસાને હાથ નથી અડાડતા, પણ એને પૈસા સાચવવા માટે બીજા બે માણસને રાખવા પડે.
હમ
આજે હું એમ કહું કે ભાઈ, હું હવે ધોતિયું પહેરું છું ને હવે હું મોબાઈલ નહીં રાખું, મારે મોબાઈલને રાખવા માટે બીજો માણસ રાખવો પડે.
હમ
ક્યારેય એ પ્રેક્ટિકલી પોસિબલ નથી. હા, હું મોબાઈલને વાપરવો જોઈએ, મોબાઈલ મને ન વાપરવો જોઈએ.
હમ
એક ફિલોસોફી છે કે હુ ડ્રાઈવ્સ હુમ્સ, કોણ કોને ચલાવે છે?
હમ
A car drive a man or a man drive a car? માણસ ગાડી ચલાવે છે કે માણસને ગાડી ચલાવે છે?
હમ
તો એ વસ્તુને સમજીને આપણે આગળ વધવું પડશે.
અચ્છા, વાત થઈ આપણે હમણાં તમે વાત કરી તો એક નોર્મલ લોકો હોય કે જે અમુક ડિગ્રીવાળા લોકો, જે વાત થઈ એ પ્રમાણે, તો ધર્મ છે ને એક એવી જગ્યા છે કે મંદિર કે પોતાનું આસ્થાનું કેન્દ્ર, એ એવી જગ્યા હોય છે કે માણસ બધેથી થાકે ને ત્યારે ત્યાં જઈને ઊભો રહે છે.
હમ
અત્યારે બહુ મોટો વર્ગ ધર્મથી પણ દૂર થઈ રહ્યો છે.
હમ
એનું એક મૂળભૂત કારણ એવું પણ છે કે એવું કહેવાય છે, હું એક્ઝેક્ટલી મારા વર્ડ નથી કહેતો, પણ આવું લોકો શેરીના નાકે કે એકબીજા બેઠા બેઠા વાતો કરતા હોય કે ધર્મનો ધંધો કરી નાખ્યો છે. અત્યારે ધર્મનો ધંધો એટલે લાગે છે કે બધે દરેક મંદિર પૈસા લે છે, દરેક મંદિર મોટી મોટી ગાડીઓ, આઈફોન આ તે ચલાવે છે.
હમ હમ
તો જે જગ્યાએ માણસ પોતાના દુઃખ મૂકવા માટે જાય છે ત્યાં એ બહુ લક્ઝુરિયસ, મટીરિયાલિસ્ટિક બધી વસ્તુઓ જોવે છે.
હમ
તો માણસને શું સમજવું આ બધી વસ્તુની સિચ્યુએશનને લઈને?
હમ એમ તો આઈફોન મારી પાસે છે, ગાડી મારી પાસે છે, સારું મકાન મારી પાસે છે.
હમ હમ
પહેલાંમાં પહેલાં છે ને થોટ્સ સમજવાની જરૂર છે.
હમ
તમે જેમ કહો પ્રસાદ વેચાતો હોય, વેચાતો હોય ને ક્યારે પ્રસાદ ન હોય.
હમ
પ્રસાદ વહેંચાતો હોય, વેચાતો હોય એ ક્યારેય પ્રસાદ હોય
હમ વચ્ચે હનો ફરક છે, વહેંચાતો ને વેચાતો.
વેચાતો.
હમ
તો એક તો એ, બીજું શું છે કે જેટલી પણ જગ્યાઓ તમે જુઓ છો, કોઈની પાસે ગાડી મોંઘી છે, ક્યાંક મોટી મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગો છે વગેરે. આજના માણસની તકલીફ એ છે, હું તમને પૂછું કે તમે બધા જ જાણો છો કે તમાકુની કિંમત શું છે?
કિલોનું 2-3 હજાર રૂપિયા હશે.
મોર ધેન 7500.
કાજુ. અચ્છા.
તમાકુની કિંમત 7500 એકચ્યુઅલ તમાકુ.
હમ હમ
પછી એને ડાયલ્યુટ કરો ત્યારે કાજુ કરતાં વધારે કિંમત, તો એ 800-900 રૂપિયા આસપાસ થાય.
એમાં ખર્ચમાં ચિંતા નથી, અને અહીંયા જો ખર્ચો થાય તો ચિંતા છે.
હમ
પૈસા ખર્ચીને દારૂ પી શકાય, પણ પૈસા ખર્ચીને દવા લેવા નથી જતા એવા લોકો છે.
હમ
તમે જોજો, દારૂડિયો હોય ને, દારૂ માટે એને પૈસા મળે છે, પણ પરિવારના લોકો માટે દવાનો એનો ખર્ચોનો એની પાસે.
ના હોય એની પાસે.
આ માનસિકતાનો ફરક છે.
હમ
ક્યારે છે ને કોઈ એકમાં, હું હંમેશા યુવાનોને એટલું કહું, તમે પ્રેરણા બધામાંથી લો, પ્રભાવિત કોઈનાથી ન થશો.
હમ હમ હમ
જાહેર કાર્યક્રમો હોય ને ત્યારે મોટે ભાગે યુવાનો મારાથી પ્રભાવિત થઈ જતા હોય. પછી એ વખતે જ્યારે હું એમને કંઈક શીખવતો હોઉં ત્યારે કહું કે એક વસ્તુ શીખવાની જરૂર છે, તમે બધી જ જગ્યાએથી પ્રેરણા લો, પ્રભાવિત કોઈનાથી ન થશો, ઇવન મારાથી પણ નહીં.
હમ હમ
પ્રભાવિત થાવ ને ત્યારે તમે એની અંડરમાં થઈ જાઓ છો,
એ કે એ બધું સાચું લાગે.
અને પ્રેરણા લો ત્યારે તમને સાચું શું, ખોટું શું એના ફરક સુધી તમે પહોંચી શકો છો.
હમ.
તો દુનિયામાં તો સકલ પદાર્થ હે જગમાં, એ દુનિયામાં બધી જ રીતનું છે, બધું જ છે. ક્યાંક ધર્મના નામે ધંધોય છે, તો ક્યાંક ધંધાના નામે ધર્મે છે.